હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણમાં જોડણી છે, એની અંદર ગુજરાતી ભાષામાં ખોટી રીતે વપરાતા શબ્દો છે, એ શબ્દો જોશું, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને એક્ઝામની અંદર આપણે કન્ફ્યુઝ કરે છે. તો એ શબ્દ જોશું. તો ચાલો વિડીયોને આપણે આગળ વધીએ અને વિડીયોની શરૂઆત કરીએ. શુદ્ધ શબ્દ અને અશુદ્ધ શબ્દ છે અમારું, અને અમારું છે એ અમારું જો દીર્ઘ આવે તો એ ખોટું છે અને રસોઈ આવે તો એ સાચું છે. એના પછી છે અંજલિ, તો એ અંજલિ છે એ સાચું છે, રસોઈ આવશે લી અને દીર્ઘ છે એ ખોટો અશુદ્ધ શબ્દ છે. અગત્ય એ સાચું છે અને અગત્યતા એ અશુદ્ધ છે. અદ્ભુત શબ્દ છે એ સાચું શુદ્ધ શબ્દ છે અને અદ્ભુત જો દીર્ઘ અભુ આવે તો એ અશુદ્ધ શબ્દ છે. ઇલકાબ એ સાચું અને ઇલકાબ જો અડધો લ આવે તો એ અશુદ્ધ શબ્દ છે, ગુજરાતી ભાષાની અંદર ખોટી રીતનો વપરાયો છે. ઔદ્યોગિક એ શબ્દ સાચો છે અને ઉદ્યોગિક એ શબ્દ ખોટો છે. કવિ શબ્દ છે એ શબ્દ સાચો છે અને જો દીર્ઘાય કવિ આવે તો એ શબ્દ ખોટો છે, અશુદ્ધ શબ્દ છે. તો આ શબ્દ છે ગુજરાતી વ્યાકરણની અંદર આપણે ખૂબ જ કન્ફ્યુઝ કરતા શબ્દ છે, તો ખાસ આપણે યાદ રાખીશું. ગ્રુપ શબ્દ એ શુદ્ધ છે, જ્યારે ગ્રુપ છે એ અશુદ્ધ છે. ચિહ્ન એ શુદ્ધ શબ્દ છે, ચિહ્નમાં ન અડધો આવે તો એ ખોટો અશુદ્ધ શબ્દ છે. ઝઘડો શબ્દ છે એ સાચો છે અને ઝઘડો એ ખોટો શબ્દ છે. તૃતીય જો દીર્ઘાયતી આવે તો એ સાચો શબ્દ અને તૃતીયની અંદર જો રસ્વઈ આવે તો એ ખોટો છે. દિવાલ જો દીર્ઘય આવે તો ખોટો સાચું અને દિવાલ જો રસ્વઈ આવે તો એ દિવાલ ખોટો શબ્દ છે. અગવડ એ સાચો છે, શુદ્ધ શબ્દ ગુજરાતીની અંદર અને અગવડતા એ અશુદ્ધ શબ્દ છે. એની જેમ આશીષ જો રસોઈ આવે છે તો એ શબ્દ શુદ્ધ શબ્દ છે ગુજરાતી ભાષામાં અને આશીષ છે જો એ દીર્ઘશી આવે તો એ શબ્દ છે અશુદ્ધ છે. તો આવા શબ્દ શુદ્ધ અને અશુદ્ધ છે એ આપણે બહુ જ એક્ઝામની અંદર કન્ફ્યુઝ કરતા હોય છે. તો એ શબ્દ છે આપણે ખાસ યાદ રાખીશું, કેમ કે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાના અંદર પૂછાતા જ હોય છે અને એવા શબ્દ આપણે કન્ફ્યુઝ પણ કરે છે. અભ્યાસી એ શબ્દ સાચો છે અને અભ્યાસુ એ શબ્દ ખોટો વપરાય છે. કરીએ એ શબ્દ સાચો છે અને કરીએ એ શબ્દ છે અશુદ્ધ છે. આપણે બે શબ્દ એમ થાય કે આ તો સાચા જ લાગે છે, પણ સાચા શબ્દો નથી. કનિષ્ઠ એ શબ્દ શુદ્ધ છે ગુજરાતી ભાષામાં અને કનિષ્ઠ શબ્દ છે અશુદ્ધ છે. કિંમતી અને કિંમતી રેફ અનુસ્વાર આવે તો એ ખોટો છે. ગેરહાજર સાચું અને ગેરહાજર ખોટું.
શુદ્ધ અને અશુદ્ધની અંદર જો જિલ્લો છે એ રસવઈ છે એ સાચું અને દીર્ઘઈવાળું એ અશુદ્ધ છે. ચૂંટણી અને ચૂંટણી. જયંતી છે એ દીર્ઘઈ આવે તો સાચું અને રસોઈ આવે તો એ અશુદ્ધ છે. તારું છે અને તારું. દીવાન દીર્ઘઈ આવે દીવાન તો એ શુદ્ધ શબ્દ છે અને દીવાન છે રસોઈ આવે તો એ શબ્દ અશુદ્ધ છે. ઓક્ટોબર અને ઓક્ટોબર. ઓગસ્ટ અને ઓગસ્ટ એ શબ્દ શુદ્ધ અને ઉપયોગી એ શબ્દ સાચો છે અને ઉપયોગી એ શબ્દ ખોટો શબ્દ છે. ગુજરાતી છે એ શબ્દ શુદ્ધ રખાય છે આ રીતના અને ગુજરાતીને છે એ રસવાળું હોય તો ગુજરાતી અશુદ્ધ શબ્દ છે. ગીરદી ર છે એ આખો ર આવે છે એ શુદ્ધ શબ્દ છે, જ્યારે ગીરદી શબ્દ છે એનો અડધો ર આવે છે તો એ અશુદ્ધ છે. જલ્દી અને જલ્દી. જાઓ એ શુદ્ધ અને જાવું એ અશુદ્ધ. ગવર્નર અને ગવર્નર. જિંદગી રસોઈ આવે તો સાચું અને જિંદગી દીર્ઘ છે તો એ ખોટો અશુદ્ધ શબ્દ. નીરસ અને નીરસ. નિર્ભીમાની એ સાચો છે અને નિરાભિમાની એ ખોટો શબ્દ છે. મળશકું આખો આવે છે એની અંદર એ સાચો શબ્દ છે, જ્યારે મળસ્કું એ અશુદ્ધ શબ્દ છે. પત્રકારત્વ એ શુદ્ધ છે, જ્યારે પત્રકારિત્વ એ અશુદ્ધ શબ્દ છે. ન ર ક ર છે એ આખો આવે છે તો શુદ્ધ શબ્દને નર્ક અડધો રે અનુસ્વાર રેફવાળો આવે છે તો એ શબ્દ છે એ અશુદ્ધ શબ્દ છે. નીતિમાન એ શુદ્ધ શબ્દ છે, જ્યારે નીતિવાન એ અશુદ્ધ શબ્દ છે. નિરોગી દીર્ઘ આવે તો એ સાચો છે અને નિરોગી તો એ અશુદ્ધ શબ્દ છે. પ્રશંસા અને પ્રશંસા. પ્રહલાદ અને પ્રહલાદની અંદર જો લ અડધો આપણે વાપરીએ તો એ અશુદ્ધ શબ્દ છે. પૃથ્થકરણ ડબલ ક આવે છે એની અંદર એ શુદ્ધ શબ્દ, જ્યારે પૃથ્થકરણ ડબલ થો આવે છે તો એ શબ્દ છે અશુદ્ધ એટલે ખોટો છે. પરાકાષ્ઠા એ સાચું છે, જ્યારે પરાકાષ્ઠા એ ખોટું છે. બીમાર અને બીમાર. બિલકુલ અને બિલકુલ જો લ અડધો આવે તો એ અશુદ્ધ શબ્દ છે. શુદ્ધા એ શુદ્ધ શબ્દ અને શુદ્ધા એ અશુદ્ધ છે. સ્વાગત છે એ શુદ્ધ શબ્દ છે, જ્યારે સુસ્વાગત એ શબ્દ છે અશુદ્ધ શબ્દ છે. વીજળીની અંદર વી અને ડી છે બંને દીર્ઘ આવે છે એની અંદર અને વીજળી જ્યારે વીની અંદર રસોઈ આવે તો એ અશુદ્ધ શબ્દ છે. પીએ એ શુદ્ધ શબ્દ, જ્યારે પીવે છે એ શબ્દ અશુદ્ધ. નાણાકીય અને નાણાકીય. નુકસાન અને નુકસાન. પુનરુદ્ધાર એ શબ્દ શુદ્ધ છે, ત્યારે જ્યારે પુનરોદ્ધાર એ શબ્દ અશુદ્ધ છે. પોશાક અને પોશાક.
પુરુષ અને પુરુષ, દીર્ઘાળુ પુરુષ છે તો એ અશુદ્ધ શબ્દ છે. મહત્વ અને મહત્વ. પોલીસ અને પોલીસ, પોલીસની અંદર લી છે એ દીર્ઘાઈ આવે છે, એ શુદ્ધ શબ્દમાં, અને અશુદ્ધમાં લી છે એ નિરસ્વય આવે છે. બુદ્ધિ અને બુદ્ધિ એ શબ્દ અશુદ્ધ અને બુદ્ધિ એ શુદ્ધ. સ્વાભાવિક એ શબ્દ શુદ્ધ છે, જ્યારે સ્વાભાવિક એ અશુદ્ધ છે. સ્વાભાવિક, સ્વાભાવિક છે એ શુદ્ધ અને સ્વાભાવિક અશુદ્ધ. એક લીટાનો જો ફેર પડે તો આપણે એમાં કન્ફ્યુઝ થઈએ છીએ. સાહિત્યિક અને સાહિત્યક, સાહિત્ય એ શુદ્ધ અને સાહિત્યક અશુદ્ધ. મુનશી આખો ના આવે છે તો શુદ્ધ અને મુનશી એ અશુદ્ધ. રેલવેમાં લ આખો આવે છે, શુદ્ધ અને રેલવે અશુદ્ધ. વાજબી શુદ્ધ અને વ્યાજબી અશુદ્ધ. મનોરમ્ય. મિલકત છે તો લ આખો આવે છે, શુદ્ધ શબ્દ, જ્યારે મિલકતની અંદર અડધો લ છે તો અશુદ્ધ શબ્દ છે. વગેરે એ શુદ્ધ સાચો છે અને વિગેરે એ ખોટો શબ્દ છે. રમણીય અને રમણીય. રાજકીય કી છે દીર્ઘ આવે છે અને રાજકીય કી રસોઈ આવે તો એ અશુદ્ધ શબ્દ છે. વિનતી અને વિનતી, રસોઈને દીર્ઘ છે ખોટો અને બે રસોઈ આવે તો એ સાચો. વિનંતી અને વિનંતી અને વિનતી. સંન્યાસી અને સંન્યાસી, અનુસ્વારવાળો શબ્દ શુદ્ધ છે, જ્યારે અનુસ્વાર નથી એ અશુદ્ધ શબ્દ છે. શુશ્રુષા અને શુશ્રુષા. શમણું એ શુદ્ધ શબ્દ અને શમણું એ અશુદ્ધ છે. શુદ્ધિકરણ દીર્ઘ આવે તો એ શુદ્ધ છે, જ્યારે શુદ્ધિકરણ રસોઈ આવે તો એ અશુદ્ધ. શિરીષ અને શિરીષ. શીર્ષક અને શીર્ષક. રૂબરૂ અને રૂબરૂ એ શબ્દ છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ મોસ્ટ આઈએમપી છે જે ગુજરાતી ભાષાના અંદર ખોટી રીતે વપરાતા શબ્દ, શુદ્ધ અને અશુદ્ધ શબ્દ છે, એ શબ્દ જોયા જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણે ખૂબ જ ઉપયોગી બને છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.